શું તમે એવું નોટિસ કર્યું છે કે ફૂલ પાસે જતા એની સુગંધ આપમેળે જ આવી જાય છે? સૂંઘવા માટે એને અડવું કે પકડવું પડે એ જરૂરી નથી. ભગવાન પરમાત્મા સ્વરૂપે દરેક જીવના હૃદયમાં બિરાજમાન છે. સદા સાથી, સદા જાગૃત, આપણા શ્વાસ કરતાં પણ વધુ નજીક, આપણી દરેક ઈચ્છા, દરેક વિચારના સાક્ષી. જેમ ફૂલની સુગંધ તેની નજીક રહેવા પરથી અનુભવી શકાય છે, તેમ પરમાત્મા આપણી નજીક હોવાથી આપણી દરેક ઈચ્છા, દરેક વિચાર અને ભાવના જાણે છે. આપણે કદાચ એકલા હોઈએ તેવું અનુભવીએ છીએ, પણ એ તો હંમેશા આપણા મૌન આંતરિક સાથી બનીને સાથે જ રહે છે. જેમ આપણે ફૂલની નજીક રહીને તેની સુગંધ અનુભવીએ છીએ, તેમ પરમાત્મા સ્વરૂપે આપણી અંદર રહેલા ભગવાન આપણને સંપૂર્ણ રીતે સમજી શકે છે. તો ચાલો આપણે આપણી ઈચ્છાઓને, આપણા મનને શુદ્ધ કરીએ, કારણ કે તે સાંભળી રહ્યા છે, તે જોઈ રહ્યા છે અને આપણે તેની પાસે પાછા જઈએ તેની રાહ જોઈ રહ્યા છે. Thank you. Hare Krishna.